નમસ્કાર દર્શક મિત્રો, મારા વહાલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભાઈઓ બહેનો, અમારી ચેનલમાં જે શૈક્ષણિક વિડીયો આવે છે તે આપ સર્વેએ ખૂબ જ પસંદ કર્યા છે, તે બદલ અમે આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી ચેનલની શરૂઆત થઈ તેને માત્ર 6 મહિનાનો સમયગાળો થયો છે અને ધીમે ધીમે તેમાં સબસ્ક્રાઈબરની સંખ્યા આપની મદદથી ઘણી બધી થઈ ગઈ છે. ધીમે ધીમે 500થી વધુ, 600 અને અત્યારે તમારા સૌના સહકારથી અમારા સબસ્ક્રાઈબરની સંખ્યા 700થી વધુ થઈ ગઈ છે. અને તમારો આવો જ સાથ મળતો રહેશે તો અમને વિશ્વાસ છે કે અમે વધુમાં વધુ સારા વિડીયો તમારી સામે આપતા રહીશું અને તમે પણ અમને સહકાર આપતા રહેશો. ખાસ કરીને આપણે પ્રાથમિક શિક્ષણ વિભાગના દરેક ધોરણમાં ઉપયોગી થાય તેવા વિડીયો અમારી ચેનલમાં અપલોડ કરીએ છીએ. ધોરણ 1 અને 2 અને બાલવાટિકામાં પણ ઉપયોગી થાય તેવા ઘણા બધા વિડીયો પણ અમારી ચેનલમાં રજૂ થાય છે. હવે બીજા સત્રની શરૂઆત થઈ ગઈ છે અને ડિસેમ્બર મહિનો પણ અડધો પૂરો થવા આવ્યો છે. હવે આપણે ગુણોત્સવની તૈયારીમાં સૌ લાગી જઈશું. ગુણોત્સવના નામથી મોટાભાગના શિક્ષકો થોડો ડર અનુભવતા હોય છે, પણ ડરવાની કોઈ જરૂર નથી. ગુણોત્સવ એ એવી વસ્તુ છે કે તમે જે કંઈ પણ કામ કરો છો તેને ચોક્કસ પદ્ધતિમાં કામ કરો અને તેનું દસ્તાવેજ જે હોય લેખિત સ્વરૂપ તે તમે સાચવી રાખો. આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ દરરોજ સવારમાં સ્કૂલમાં જઈને પ્રાર્થનાથી લઈ અભ્યાસ કાર્ય, એકમ કસોટી, મધ્યાહન ભોજન, લેસન આપણે ચેક કરીએ છીએ, જે કાંઈ પણ કરીએ છીએ તે બધી જ વસ્તુ ગુણોત્સવમાં છે, નવું કાંઈ નથી, પણ આપણે તેને યોગ્ય રીતે રજૂઆત કરવી જરૂરી છે. આપણી શાળામાં જ્યારે તપાસમાં કોઈ પણ અધિકારીશ્રી આવે ત્યારે આપણે એને યોગ્ય રીતે બધી વસ્તુઓ બતાવીએ અને વિદ્યાર્થીઓ સમક્ષ રજૂઆત કરીએ, એટલે ગુણોત્સવમાં કોઈ પણ જાતનો ડર રાખવાની જરૂર નથી. તેમાં ગુણાંકન થોડું બદલાઈ ગયું છે, એ નવું ગુણાંકન કયા પ્રકારનું છે તેની પણ અમે તમારી સામે રજૂઆત કરવાના છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી કરીને હવે પછીના જે કંઈ પણ વિડીયો હશે ગુણોત્સવમાં વિદ્યાર્થીઓને થાય તેવા ઉપયોગી અને શિક્ષકો માટે, તો તે તરત તમને મળી જશે. વિવિધ ક્ષેત્રો છે અને તેના માપદંડો અલગ અલગ છે, પેટા ક્ષેત્રો પણ છે, તે કયા કયા છે, તેનું ગુણાંકન કેવી રીતે થાય છે તે આપણે બધી જ વિગતવાર વાત કરવાના છે. તો કોઈ પણ જાતનો ડર રાખ્યા વિના આપણે સૌ સાથે મળી અને બાળકોના કલ્યાણ માટે આપણે સૌ કાર્ય કરીએ તેવી અપેક્ષા છે. ગુણોત્સવના વિવિધ ક્ષેત્રોની સમજૂતી મેળવતા પહેલાં આપણે એક વાત જાણી લઈએ કે ગુણોત્સવમાં જે સમગ્ર રીતે જે ગ્રેડ અથવા તો જે ટકાવારી આપવામાં આવે છે દરેક સ્કૂલને, તેના અલગ અલગ ઝોન હોય છે.
કેટલા ટકા તમને ગુણ મળેલા છે તેના આધારે તમારી શાળા કઈ ઝોનમાં આવેલી છે તે નક્કી થાય છે. તો આ વર્ષે જે નવી ગાઈડલાઈન આવેલી છે વર્ષ 2024-25ના વર્ષમાં, તેમાં ગુણાંકન માટે જે ઝોનની ટકાવારી છે તેના પર આપણે એક નજર કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીશું બ્લેક ઝોન, એટલે કે 0થી 25 સુધી ટકા આવેલા હોય તે બ્લેક ઝોન એવી શાળામાં આપણને યાદી આવે છે. આ ખૂબ જ નબળી કામગીરી કહી શકાય અથવા તો નબળો ગ્રેડ કહી શકાય. ત્યાર પછી 25થી એટલે કે 26થી 50 સુધી જે કોઈ પણ ગ્રેડ આવતા હોય કોઈ પણ શાળા, તે રેડ ઝોનમાં એટલે કે લાલ રંગમાં તે આવે છે. અને ત્યાર પછી ક્રમશઃ 51થી 55, 56થી 60, 61થી 65 એમ 5-5 ગ્રેડના તબક્કામાં 1 સ્ટાર, 2 સ્ટાર એમ 5 સ્ટાર સુધી આવે છે. અને એ 51થી 75 સુધીમાં યલો એટલે કે પીળા ઝોનમાં કોઈ પણ શાળા આવી શકે છે. તેવી જ રીતે 76થી 5-5ના ગાળામાં એટલે કે 76થી 80, 81થી 85 એમ સ્ટાર મુજબ જે કોઈ પણ શાળા આવતી હોય તે છેલ્લે સુધી એટલે કે 100% સુધી ગ્રીન ઝોન પ્લસ 5 સ્ટાર તેવી રીતે ગુણાંકન નક્કી થયું છે. આપણે બાજુમાં ડિસ્પ્લેમાં પણ જોઈ શકીએ છીએ કે જે ગુણાંકનની આ વખતની સિસ્ટમ છે તે આ રીતની આપવામાં આવેલી છે. ટૂંકમાં ફરીથી સમજી લઈએ આપણે. 0થી 25 બ્લેક ઝોન, 26થી 50 રેડ ઝોન, 51થી 75 કહી શકાય આપણે તે યલો પીળો, અને 76થી 100 સુધીમાં ગ્રીન ઝોન. અને તેના 5-5 માર્કના અલગ અલગ વિભાગ છે તે અલગ છે. હવે આપણે દરેક ક્ષેત્રો અને તેના પેટા ક્ષેત્રોમાં તમે વધુમાં વધુ સારું કામ કઈ રીતે કરી શકો તેમના વિશે વિગતવાર વાત કરીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપશો અને હવે પછી જે કંઈ પણ વિડીયો તમારે જોવા હોય તો તે અમારા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને વિવિધ 5 ક્ષેત્રોમાં તમે સારામાં સારું કામ કેવી રીતે કરી શકો અને તમારી શાળાને વધુમાં વધુ ગુણાંકન કેવી રીતે અપાવી શકો તેમના માટે વાત કરીશું. અને આપણે સૌ સાથે મળીને આચાર્ય, શિક્ષક, સ્ટાફ, વાલીઓ, વિદ્યાર્થીઓ બધાના સહકારથી આપણે ગુણોત્સવની ઉજવણી કરવાની છે અને ગુણોત્સવના કાર્યક્રમને આપણે સફળ બનાવવાનો છે. તો હવે પછીના વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી પિયુષ જોશીને રજા આપશો. આવજો.